પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં લગ્ન પ્રસંગમાં મારામારી થઈ હતી, જેમાં બે ભાઈઓ પર ચાર જેટલા શખ્સોએ છરી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલા બંને ભાઈઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના વાડી પ્લોટ વિસ્તારમાં રહેતો ભરત હરજી પાંજરી નામનો યુવાન ખારવાવાડ વિસ્તારમાં લગ્ન પ્રસંગમાં ગયો હતો, ત્યારે ત્યાં એક શખ્સ બોલાચાલી કરતો હતો, જેથી આ યુવાન તેમને સમજાવવા માટે ગયો હતો. તે દરમિયાન આ યુવાન અને યશવંત હીરાલાલ પાંજરી ઉપર મનન મધુભાઈ બાદરશાહી, અમન, દક્ષ કોટિયા, ચિરાગ કોટિયા અને જય જુંગીએ છરી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ બંને યુવાનોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
મારે એ ત્યાં કિસ્સા કરતો હતો મનન મનન બાદરશાહી, તે લેડીસો હતા તેની પાસે ને એની પાસે છરી હતી, તે તેને કિસ્સા કરતા હતા તો તેને સમજાવવા ગયો તો તે ઉશ્કેરાઈ અને મારી ઉપર હુમલો કર્યો. કે તો હું વચમાં આવ્યો છે, મારી ઉપર છરીનો હુમલો કર્યો છે. એમાં એના ચાર જણા બીજા હતા, એ મનન હતો, અમન હતો, દક્ષ કોટિયા હતો, પછી ચિરાગ કોટિયા હતો અને જય જુંગી હતા. એ પાંચ જણા હતા એ ને મારી ઉપર હુમલો કર્યો છે એને.
આ ઘટના બાદ પોલીસે પણ ઈજાગ્રસ્ત યુવાનનું નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.